માછી સમાજ ભરૂચ દ્વારા શુકલતીર્થ ખાતે ત્રણ લોકો ડૂબી જતા મામલો ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ અધ્યક્ષ સમક્ષના કેસમાં ક્ષતિ અને અધૂરો હોવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. આ બનાવ સંબંધી ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ કરનાર જવાબદારીઓ સામે જે કાર્યવાહી નહીં કરવામાં આવે તો હવે અને આક્ષેપ કરવાની સાથે મૃતકના પરિવારને યોગ્ય વળતરની ચૂકવણી કરવામાં આવી નથી. તેમજ પોલીસ તંત્ર દ્વારા બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી નહીં હોવાના આક્ષેપ સાથે પરિવારના જ સભ્યોએ, સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ સમક્ષ ફરિયાદ દાખલ કરી, જેને લઈને આયોગ તરફથી ચાર સભ્યોની એસઆઈટીની રચના કરી તપાસને અહેવાલ રજૂ કરવા માટે ભરૂચ કલેક્ટરને જ્યારે 12/5/20નો રોજ હુકમ કર્યો હતો, પરંતુ એસઆઈટી તરફથી ભુજ કલેક્ટર સમક્ષ ક્ષતિવાળો અને પૂરી તપાસ કર્યા વિનાનો અધૂરો રિપોર્ટ કર્યો હતો. તે અધૂરો અને ક્ષતિવાળો ખોટો રિપોર્ટ કલેક્ટર ભરૂચ તરફથી આયોગમાં રજૂ કર્યા હોવાથી મૃત્યુ પામેલ ત્રણ વ્યક્તિઓના પરિવારને મોટો અન્યાય થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. એસઆઈટી તરફથી નવેસરથી પૂરી તપાસ કરવામાં આવી અને નવેસરથી રિપોર્ટ તૈયાર કરવામાં આવે તે માટે માંગ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે શુકલતીર્થ ખાતે ત્રણ લોકો ડૂબી ગયા હતા, જેની માંગને લઈને સમસ્ત ખારવા હાસોટી માછી સમાજ ભરૂચ દ્વારા શુકલતીર્થ ખાતે ત્રણ લોકો જે ડૂબી ગયા હતા તેનો એક મામલો છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ અધ્યક્ષ સમક્ષના કેસમાં ક્ષતિ અને અધૂરો હોવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. આ બનાવ સંબંધી ગેરકાયદેસર રીતે ખનન પ્રવૃત્તિઓ કરનાર જવાબદારો સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી હોવાના આક્ષેપો કરવા સાથે મૃતકના પરિવારને યોગ્ય વળતરની ચૂકવણી કરવામાં આવી નથી. તેમજ પોલીસ તંત્ર દ્વારા બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી નહીં હોવાના આક્ષેપ સાથે પરિવારના સભ્યોએ અને સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ સમક્ષ ફરિયાદ દાખલ કરી અને જેને લઈને આયોગ તરફથી ચાર સભ્યોની એસઆઈટીની રચના કરીને તપાસનો અહેવાલ રજૂ કરવા માટે ભરૂચ કલેક્ટરને 12/5/20 રોજ હુકમ કર્યો હતો. પરંતુ એસઆઈટી તરફથી ભરૂચ કલેક્ટર સમક્ષ ક્ષતિવાળો અને પૂરી તપાસ કર્યા વિનાનો અધૂરો રિપોર્ટ રજૂ કર્યો હતો. તે અધૂરો અને ક્ષતિવાળો ખોટો રિપોર્ટ કલેક્ટર ભરૂચ તરફથી આયોગમાં રજૂ કર્યો હોવાથી મૃત્યુ પામેલ ત્રણ વ્યક્તિઓના પરિવારોને મોટો અન્યાય થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. એસઆઈટી તરફથી પૂરી નવેસરથી તપાસ કરવામાં આવે અને નવેસરથી રિપોર્ટ તૈયાર કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
હું સાબેન મિસ્ત્રી બોલું છું. વસંતભાઈ મિસ્ત્રી ડૂબી ગયા છે, મરી ગયા, એમની બેન થામ છું. એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા, એ લોકો બીજો ખારો બતાવે છે. એટલે આ લોકો કંઈ કરવા નહીં માંગતા, એ લોકો ઊંધું બોલે છે. તો અમને સહાય તો જોઈએ કે નહીં? અમારે કોઈ છે નથી, અમારે આ બે દીકરીઓ છે, બે દીકરીઓનું શું કરવાનું અમારે? એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું, તો એમને શું કરવાનું ઘેરમાં?
એટલે શું ઘટના બની હતી?
એ લોકો ત્યાં પધરાવા ગયા છે, આ સરાવા ગયા, એમની મમ્મી ડૂબી ગયેલી હતી, એ મરી ગયેલા, તો એમનું સરાદ કરવા ગયા છે. ત્યાં એ લોકો છે તો પાણીનું ભરતી આવી ગઈ, એમને કંઈ ખબર નહીં પડી. તો પેલો છોકરો ડૂબી ગયો, એ લોકો ત્રણ જણા સાથે જ ગયા, એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં, એટલે એ લોકો અંદર ધસરી જ ગયા છે. રેતીના ખારા કરે તો જ ખારા પડે છે ને, એમને કોઈ ખારા પડતા હશે? આખી જિંદગીની શુકલતીર્થની જાત્રા છે, તો જરા અમથું પાણી હોય છે એમાં આ ખારા કઈથી આવી ગયા? તો એ લોકો બીજો ખારો બતાવે છે, ક્યાંથી બીજો ખારો આવી ગયો? આ લોકો ખાય સામે તો એ લોકો હજુ અમાર લાશો કરે તો એ લોકો હજુ ખારા ખોદે જ છે. રૂબરૂમાં હતા અમારી, ફોટા પણ છે એમના, ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો. પણ અમને સહાય જોઈએ બસ, અમારી બે દીકરીઓનું થાય એવું, અમને બીજું કંઈ જોતું નથી, અમે કંઈ માંગતા નથી. એમનું કોણ પૂરું કરે?
ચાલો.
એ લોકો કશું કહેવા નહીં માંગતા. એટલે આ કંઈ પૈસાથી કામ ચાલતું હશે એ તો જ આ થતું હશે, બરાબર છે? હા, રાજકારણ આમાં કંઈ કામ જ છે બધું, એટલે એમનું કંઈ અગાડી વધતું નથી. આજે 7મા મહિનાની સવાર થઈ છે, એમનો કોઈ જવાબ નથી આવતો. તો અમારે કરવાનું શું બોલો? હવે આ બે દીકરીઓ છે તો એમને ખાવાનું પીવાનું ના જોઈએ? એમને ખાવા પીવાનું ના જોઈએ?
ઓકે.
તો પછી એમને કોની સહારે એમને રાખવાની?
ઓકે.
હું ફોઈ છે તો હું જોવા જાઉં, પછી હું ટકે લાવીને ટકે ખાય, તો એમને ક્યાંથી હું એમને બી આપું?
સારું.
સારું, ઓકે, સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
મેં શીતલબેન બોલું છું. આજ ડૂબાયેલું વસ્તુ, આ ત્રણ વ્યક્તિ ડૂબાયેલા છે, તો અહીંયા અમે બધા હાજર જ હતા. તો અહીંયા જે વ્યક્તિ ત્યાં ડૂબાયા તો અહીંયા હજુ ખારા ખોદતા જ હતા. ત્યાં છતાં પણ આ જગ્યા દૂર બતાવી છે, એ જગ્યા તો છે જ નથી જ્યાં ડૂબાયેલા ત્યાં. તો આ વ્યક્તિ કેમ આ લોકો આવું કરે છે અમારી જોડે? ત્યાં ડૂબાયેલા છે ત્યાં છતાં પણ ત્યાં ખારા ખોદતા હતા.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે હવે?
આજે તમે અહીંયા આગળ આવ્યા છો, શું માંગ લઈને, શું કહેશો આજે?
અમારે કાલ ન્યાય જોઈએ છે, અમારે એ સહાય જોઈએ છે. અમારું કોઈ છે નથી. મારો તો એકને એક દીકરો હતો, મારો તો એકને એક દીકરો જતો રહ્યો, મારું કોઈ છે જ નથી.
એવું ખોટું કોણે લખ્યું છે?
આ ખોટું એક ખદંગવાળાએ લખેલું છે.